વિવિધ માર્કેટયાર્ડના ચણાના આજના બજાર ભાવ તારીખ 20/5/2025 અને મંગળવારના ભાવ છે. 20 કિલો દીઠ આ ભાવ આપવામાં આવે છે. રાજકોટ 970 રૂપિયાથી 1099 રૂપિયા, ગોંડલ 1000થી 1081 રૂપિયા, જામનગર 1000થી 1770 રૂપિયા, જ્યારે જુનાગઢ 960 રૂપિયાથી 1085 રૂપિયા, જામજોધપુરનો ભાવ 1000થી 1071 રૂપિયા રહ્યો હતો. આગળ જોઈએ તો જેતપુર 1000થી 1091, અમરેલી 820 રૂપિયાથી 1081 રૂપિયા, બોટાદ 1050 રૂપિયાથી 1111 રૂપિયા, જ્યારે પોરબંદર 945 રૂપિયાથી 1000 પૂરા રહ્યા હતા. ભાવનગર 1061થી 1088 રૂપિયા ચણાનો ભાવ રહ્યો હતો. આગળની વાત કરીએ તો જસદણ 1065થી 1067, કાલાવડ 1044થી 1076 રૂપિયા, જ્યારે ધોરાજી 966 રૂપિયાથી 1046 રૂપિયા, રાજુલા 900 રૂપિયાથી 1070 રૂપિયા અને ઉપલેટાનો ભાવ 965 રૂપિયાથી 1096 રૂપિયા રહ્યો હતો. મહુવા જોઈએ તો 1044થી 1076 રૂપિયા રહ્યો હતો. હળવદ 1061થી 1083 રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા 1065થી 1108 રૂપિયા, તળાજા 925 રૂપિયાથી 1068 રૂપિયા, જ્યારે વાંકાનેર 900 રૂપિયાથી 1110 રૂપિયા ભાવ રહ્યો હતો. જામખંભાળિયા 940 રૂપિયાથી 1065 રૂપિયા, ભેસાણ 900 રૂપિયાથી 1060 રૂપિયા, જ્યારે ધારી 875 રૂપિયાથી 1055 રૂપિયા, પાલીતાણા 1005થી 1050 રૂપિયા અને વેરાવળનો ભાવ 985 રૂપિયાથી 1078 રૂપિયા રહ્યો હતો. વિસાવદર 970થી 1072 રૂપિયા ભાવ રહ્યો હતો. બાબરા 1058થી 1090, હારીજ 1085થી 1148, હિંમતનગર 1060 રૂપિયાથી 1098 રૂપિયા, જ્યારે મોડાસાનો ભાવ 1000થી 1106 રૂપિયા રહ્યો હતો. ટીટોઈની વાત કરીએ તો 881 રૂપિયાથી 1066 રૂપિયા, કડી 961થી 1001, વિસનગર 1038થી 1062 અને દાહોદ 1090થી 1090 ભાવ રહ્યો હતો. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. દરરોજ અહીં વિવિધ માર્કેટ યાર્ડના ભાવ મૂકવામાં આવે છે. દરરોજ તાજા ભાવ મેળવવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.